નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો N1 Gujarati news. N1 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદ જિલ્લાના ખેડૂતો કમોસમી વરસાદે કમર તોડી નાખી, જગતના તાતની કફોડી સ્થિતિ. અમદાવાદ જિલ્લાના ધોળકા તથા બાવળા તાલુકાના ગામડાઓમાં કુદરતી આફતે તરાજી સર્જી છે. ખેડૂતોના હજારો હેક્ટરમાં ડાંગરના પાકમાં પાણી ફરી વળ્યા અને કરોડોની નુકસાની થઈ છે. આ પાક પકવવા માટે ખેડૂતોએ પોતાની પાસે રહેલી મૂડી અને બીજા પાસેથી પૈસા લઈને ડાંગરનો પાકની રોપણી કરી હતી, ત્યારે કુદરતી આફત એટલે કે કમોસમી વરસાદે બધો પાક તહેસ નહેસ કરી નાખ્યો છે. આ કમોસમી વરસાદે માત્ર ખેડૂતોના પાક પાણીમાં નથી ડૂબ્યા, પણ ખેડૂતોની દીકરીઓનો કરિયાવર, તેમના છોકરાઓના સ્કૂલની ફી અને અન્ય વ્યવહારો પણ ડૂબી ગયા છે. ત્યારે ખેડૂતોની સરકાર પાસે વળતર ચૂકવવાની મોટી અપેક્ષા. જો સરકાર યોગ્ય વળતરની ચૂકવણી કરે તો ગુજરાતનો ખેડૂત ઊભો થઈ શકે તેમ છે. Bureau report Nareshbhai R Pagi, N1 Gujarati news, Ahmedabad, Dholka. સમાચારમાં બસ અત્યારે આટલું જ. વધુ સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.